બહેનો, આજે આપણે બધા મસાલાના ચોક્કસ માપ અને ટીપ સાથે કટકી મેથીયું બનાવીશું. અને તમને થશે કે આ કટકી મેથીયું વળી શું છે, તો જુઓ, જનરલી મેથીયું અથાણું બનાવો ને ત્યારે કેરીના મોટા કટકા કરવામાં આવે છે અને કોઈકવાર એ અથાણું લંચ બોક્સમાં આપવાનું થાય કે થાળીમાં પીરસવાનું આવે તો એવું બની શકે કે સંભાર સંભાર ખવાઈ જાય અને કેરીની મોટી કટકી હોય તે ખાતા ખાતા એમ જ પડી રહે અને બગાડ થાય. તો આ કટકી મેથીયું અથાણું બનાવશો ને તો બગાડ પણ ઓછો થશે. તો આખા વરસ માટે સ્ટોર કરાય એવું કટકી મેથીયું અને સાથે સંભાર મસાલો પણ બનાવીશું. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આ પાંચસો ગ્રામ રાજાપુરી કેરી છે અને એને ધોઈને કોરી કરી લેવાની અને આ રીતે ફ્રેશ અને કડક હોય ને એવી જ કેરી અથાણા માટે પસંદ કરવાની, એ મુખ્ય વાત થઈ. અને લાવ્યા બાદ એ જ દિવસે અથાણું નાખવાનું. તો મોટા ચપ્પા વડે એને આ રીતે કટ કરી લઈએ અને નોર્મલ સાઇઝના ટુકડાવાળું અથાણું તમારે કરવું હોય ને તો બજારમાં શાકવાળા ભાઈ બહેનો પણ તમને કાપી આપશે. અને આ રીતે ગોટલાના ભાગે કટ નહીં થાય આપણાથી ચપ્પુ વડે, એવી કેરી અથાણા માટે બેસ્ટ હોય છે. તો ગોટલો અલગ કરી લીધો અને આ રીતે મોટા ટુકડા કરી લીધા છે. અને અગાઉ કહ્યું એમ આપણે આજે કટકી અથાણું બનાવવાના છીએ. તો આ મોટા ટુકડામાંથી આ રીતે મેં કટકી કરી લીધી છે અને એક સરખી બધી કટકી કાપી લીધી છે. તો એને એક બાઉલમાં આપણે ટ્રાન્સફર કરી લઈશું અને ત્યારબાદ આપણે ચોક્કસ માપ સાથે સંભારનો મસાલો કેવી રીતે બને તે જોઈશું.
આ રીતે આખું મીઠું લેવાનું હોય છે. આ મીઠું તમને કરિયાણાની દુકાનમાંથી આસાનીથી મળી જશે અને સો ગ્રામ મીઠું લેવાનું. આ જ મીઠુંમાંથી આપણે અઢી ચમચી જેટલું મીઠું કેરીની કટકીમાં ઉમેરીશું.
ત્યારબાદ હળદર આવશે તો બાર ગ્રામ હળદર લઈશું અને આ હળદરમાંથી એક ટીસ્પૂન હળદર આપણે કટકીમાં ઉમેરીએ અને સારી રીતે કેરીમાં મિક્સ કરીશું. અને આખા વરસના અથાણા બનાવો ને ત્યારે મસાલા ચોખ્ખા અને પ્રોપર માપ સાથે લઈએ ને તો આખું વરસ અથાણું બગડતું નથી. તો હવે આ રીતે મિક્સ કરીને કેરીને ઢાંકીને ત્રણથી ચાર કલાક રાખીશું અને વચ્ચે વચ્ચે હલાવતા જઈશું. હવે બીજા મસાલાનું માપ જોઈ લઈએ તો મેથીના કુરિયા છે તો પાસઠ ગ્રામ લેવાના અને આ કુરિયા તમને કરિયાણાની દુકાનમાંથી મળશે. અને ત્રીસ ગ્રામ જેટલું રેશમ પટ્ટી મરચું લેવાનું છે અને આપણે કાશ્મીરી મરચું પણ ઉમેરવાના છીએ. તો પાંત્રીસ ગ્રામ જેટલું કાશ્મીરી મરચું છે, એટલે કે પાંચસો ગ્રામ કેરીની સામે ટોટલ પાસઠ ગ્રામ મરચું લેવાનું છે. અને ત્યારબાદ સારી જાતની સ્ટ્રોંગ હિંગ હોય તેવી લેવાની બાર ગ્રામ. અને મીઠું છે તેને આપણે થોડું ખલમાં ખાંડી લીધું છે અને હવે કેરીને જોઈ લઈશું. થોડી સરસ એનું પાણી રિલીઝ થવા માંડ્યું છે. તો ફરીથી ઢાંકીને રાખ્યા બાદ એને ફરીથી જોઈ લઈશું ત્રણ કલાક બાદ. તો જુઓ, સરસ પાણી રિલીઝ થઈ ગયું છે. તો હવે એને નિતારી લઈશું અને અડધો કલાક આ રીતે નિતારવા માટે રાખવાની અને પાણી અલગ થઈ જાય ને એટલે આ ખાટું પાણી તૈયાર થઈ જશે. અને આ પાણી પણ ફેંકવાનું નથી. તમને ચણા મેથીનું અથાણું બનાવો અથવા કેરડા અથવા માટે પણ આ પાણી કામ આવે આવશે. અને આ કટકીને હવે સાફ કિચન નેપકિન પર ત્રણથી ચાર કલાક આપણે કોરી કરવા મૂકીશું. તડકામાં નથી રાખવાની, એ ખાસ યાદ રાખજો. હવે ગેસ પર એક કઢાઈ મૂકીને એમાં આપણે મીઠુંને શેકી લેવાનું છે કે જેથી મીઠુંમાં થોડું ઘણું મોઇશ્ચર હોય તો તે નીકળી જાય. અને મીઠું શેકાઈ જાય ને એટલે ગેસ બંધ કરીને મીઠુંને ઠંડુ થવા દેવાનું છે. અને હવે મીઠું ઠંડુ થઈ જાય ને એટલે અથાણા માટેનો સંભાર બનાવીશું. તો આ એક પહોળા વાસણમાં પહેલાં આપણે શેકેલું મીઠું ઠંડુ કર્યા બાદ એને ઉમેર્યું છે. એની ઉપર આપણે મેથીના કુરિયા ઉમેરીશું. અને આ ખાસ વાત કે મેથીના કુરિયા જો તમારા સાધારણ મોટા હોય ને તો મિક્સર જારમાં પલ્સ મોડ પર બેથી ત્રણ વાર ઘુમાવી લેજો, પાવડર નહીં થઈ જાય એ ધ્યાનમાં રાખવાનું. અને હળદર ઉમેરીશું અને ત્યારબાદ હિંગ ઉમેરીએ. અને ગેસ પર હવે એક તડકા પાનમાં પચીસ એમએલ શીંગતેલ લીધું છે, એને ગરમ કરીશું. અને ગરમ કર્યા બાદ ગેસ બંધ કરી દેવાનો અને તેલને થોડું નવશેકું થવા દેવાનું, ત્યાં સુધી એમ જ રવા દઈશું. અને ત્યારબાદ આ મસાલા સાથે તેલને મિક્સ કરીશું. હવે મરચું ઉમેરીશું, તો આ રેશમ પટ્ટી મરચું અને કાશ્મીરી મરચું ઉમેરીશું. અને ત્યારબાદ બે ટેબલ સ્પૂન દિવેલ ઉમેરીશું અને હાફ ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. અહીં તમે બે ચમચી જેટલી આખી વરિયાળી પણ ઉમેરી શકો. અને ખાંડ ઉમેરવાથી કેરી કડક રહેશે અને અથાણાનો કલર પણ જળવાઈ રહેશે. અને મિક્સ કરીએ એટલે આપણો સંભાર સરસ રેડી થઈ જશે. અને તમે એનો કલર બદલાતો જોજો, એટલે મેં વિડીયોને સ્કીપ કરવાને બદલે થોડો ફાસ્ટ મૂવ કર્યો છે. અને સંભારમાં પરફેક્ટ બાઇન્ડિંગ પણ આવી ગયું છે, એટલે કે આપણા તેલ અને દિવેલનું માપ પણ પરફેક્ટ છે. જુઓ, કેટલો સરસ કલર પણ આવી ગયો. તો હવે કેરીની કટકી જે આપણે કપડાં પર મૂકેલી છે એને ત્રણ કલાક બાદ આપણે હવે જોઈ લઈશું. કેરીની કટકી સરસ કોરી થઈ ગઈ છે. તો આ કટકી આપણે સંભારમાં ઉમેરી દઈએ. અને આ કટકી સંભાર સાથે મિક્સ થાય ને એટલે કેટલો પરફેક્ટ કલર પકડશે ને એ પણ તમે ધ્યાનથી જોજો.
પરફેક્ટ લાલ ચટક થવા માંડ્યું, જુઓ. અને બીજી એક મુખ્ય વાત તમને કહી દઉં કે આપણે અથાણું જે બરણીમાં ભરવાના હોય ને એ બરણીને પણ સારી રીતે ધોઈને બે દિવસ તડકે તપાવી દેવાની, એટલે સરસ કોરી થઈ જાય. ત્યારબાદ એમાં આપણે અથાણું ભરવાનું. જુઓ કેટલો સરસ આપણો કટકીનો કલર આવી ગયો છે, જુઓ. તો હવે આ બરણી છે જે આગળ વાત કરી એમ એ કોરી કરી લીધી છે. અને મોટા ટુકડાનું અથાણું કરતા હોઈએ ને ત્યારે આપણે થોડો કોરો સંભાર, એટલે કે બરણીમાં પહેલાં થોડો કોરો સંભાર ઉમેરીએ, ત્યારબાદ કેરીની કટકી અને ત્યારબાદ છેક ઉપર આપણે થોડો સંભાર ઉમેરતા હોઈએ છીએ. પરંતુ મેં નાની કટકી કરી છે એટલે સંભાર જુદો નથી રાખ્યો અને તળિયે પણ નથી પાથર્યો. અને આ રીતે વચ્ચે વચ્ચે પ્રેસ કરતા જવાનું અને ઉપર સુધી બધું અથાણું દબાવીને ભરી દેવાનું. અને તમે જુઓ ને કેટલો સરસ કલર દેખાય છે. અને બરણીનું ઢાંકણ બંધ કરીને બે દિવસ સુધી આમ જ રાખવાનું છે. અને ત્યારબાદ અથાણામાં ઉમેરવા માટે તેલ ગરમ કરવાનું છે. ત્રીજા દિવસે આપણે તેલ ઉમેરીશું. તો બસો એમએલ જેટલું શીંગતેલ લીધું છે અને એને બરાબર ગરમ કરવાનું છે. આ રીતે ધુમાડા નીકળવા માંડે ને એટલું ગરમ કરી લેવાનું. અને ત્યારબાદ સાધારણ ઠંડુ થાય ને એટલે હાફ ટીસ્પૂન હિંગ અને બે ત્રણ લાલ સૂકા મરચાં ઉમેરીને તેલને બિલકુલ ઠંડુ થવા દેવાનું છે. ખાસ યાદ રાખજો કે ગરમ તેલ અથાણામાં નથી ઉમેરવાનું. અને તમે આ તેલ આગલા દિવસે તૈયાર કરી રાખો ને તો પણ પ્રોપર ઠંડુ થઈ જશે. જુઓ, હવે આપણે આ બરણીમાં તેલ ઉમેરીશું જે ઠંડુ કર્યું છે આપણે. અને આ અથાણું જે દબાવીને ભર્યું છે એને ચમચા કે કોઈ સાધન વડે ઉપર નીચે નથી કરવાનું. તમે બરણીમાં તેલ ઉમેરશો ને એટલે આપમેળે તેલ નીચે ઉતરતું જશે, હલાવવાની બિલકુલ જરૂર નથી. અને તેલ નીચે ઉતરે છે ને એટલે ઉપરની સપાટી પર નાના નાના પરપોટા થાય છે, જુઓ તમે જોઈ શકો છો. અને તમે કોઈ અલગ રીતથી મેથી અથાણું બનાવતા હોય ને તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આ રીતે બધું તેલ ઉમેરી દેવાનું અને ઢાંકણ ઢાંકીને સાફ કટકાથી બાંધી દેવાનું આપણે. અને આ રીતે જાળવણી કરવાની અથાણાની. અને તેલ ઉમેર્યા બાદ ચોથા દિવસથી તમે અથાણું ખાવાના ઉપયોગમાં લઈ શકો છો.
વાવ, કેટલો સરસ કલર આવ્યો છે, જુઓ. હવે ચોથા દિવસે અથાણું ખાવા માટે રેડી છે. તો અથાણું કાઢવા માટે કાણાવાળી ચમચી અથવા કાણાવાળો ચમચો લેવો મોટો. જો વધારે ક્વોન્ટિટીમાં હોય તો મોટો કાણાવાળો ચમચો લેવાનો અને કાણાવાળું આવું સાધન લેવાથી અથાણાનું તેલ ફરીથી બરણીમાં જતું રહેશે. અને જુઓ, ચોક્કસ માપ અને ટીપ સાથે બનાવેલ લાલ ચટક કેરીનું કટકી મેથિયું રેડી છે. અને અથાણું કાઢ્યા બાદ ફરીથી હાથ ચમચી વડે પ્રેસ કરીને એને દબાવી દેવાનું અને અથાણું તેલમાં ડૂબેલું રહે ને એ ખાસ જરૂરી છે. અને જો તેલ ઓછું જણાય ને તમને, કોઈકવાર તમે વાટકીમાં કાઢો અને તેલ વધારે પડતું નીકળી જાય તો આ રીતે થોડું અંદર તેલ પણ ઉમેરી શકાય અને ડૂબેલું રહે ને તો આખું વરસ નહીં બગડશે અને ફૂગ પણ નહીં લાગે. તો આ થઈ કટકી મેથિયાની રીત કે જે હું મારી રીતે બનાવું છું અને એ રીત મેં તમને બતાવી છે. અને આ અથાણાની રીત ગમી હોય તો લાઇક અને શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. મળતા રહીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ચોક્કસપણે ધ્યાન રાખજો. આવજો.